રાજકોટના ગોંડલ ખાતે મોચી જ્ઞાતિના યુવક યુવતીઓનું જીવનસાથી પસંદગીનો પ્રથમ સંમેલન આજરોજ યોજાયો હતો.
રાજકોટના ગોંડલમાં લાલાબાપા મંદિર દેવપરા દ્વારા મહંત શ્રી પરસોત્તમદાસજીના માર્ગદર્શન નીચે મોચી સમાજનો પ્રથમ જીવનસાથી પસંદગી સંમેલન 1 ફેબ્રુઆરી રવિવારના રોજ ગોંડલના સંગ્રામજી હાઈસ્કૂલ મેદાન ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પસંદગી સંમેલનમાં સ્થાનિક ધારાસભ્ય સહિતના મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
શુભ અવસરે મંચ ઉપર ઉપસ્થિત સૌ મોચી સમાજના આગેવાનો, મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ સમાજના આગેવાનો, ભાઈઓ તેમજ બહેનો, આટલી મોટી સંખ્યાની અંદર આ જે ટીમે આ એક મેળો યોજ્યો છે, પસંદગી મેળો, એના માટે આ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજના સમયની અંદર લગ્ન સમાજ જીવનની વ્યવસ્થા છે. આવી રીતે આખો સમાજ ભેગો થાય, એની અંદર પસંદગી મેળો યોજાય, ભાઈઓ તેમજ બહેનો અરસપરસ પોતાના નવા જીવનની શરૂઆત કરવા માટે દીકરો છે દીકરીને પસંદ કરે, દીકરી છે એ દીકરાને પસંદ કરે. આજના યુગમાં ઉત્તમ ઉદાહરણ એટલા માટે કહેવાય કે દાખલા તરીકે એક કોઈ કુટુંબ 200-500 કિલોમીટર દીકરીને જોવા જાય, 200-500 કિલોમીટરથી કોઈ કુટુંબ દીકરાને જોવા જાય, તો આજના સમયનો તમે ખર્ચનો હિસાબ કરો તો મને લાગે છે કે લાખો રૂપિયાનો ખર્ચ આ યુવાનોની ટીમે આ સમાજનો બચાવ્યો છે.
દેવાંગ ભુજાણીનો રિપોર્ટ, S9 news, Rajkot.